નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 7 અને pravruti number 18 my paper ટોયની પ્રોજેક્ટની સંપૂર્ણ સમજૂતી મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, તમે બજારમાંથી કોઈ ચીજ વસ્તુ ખરીદો ત્યારે તેને દુકાનવાળો પડીકામાં આપતો હશે. આવું કાગળનું પડીકું ખાસ પ્રકારની ગડી વાળીને બનતું હોય છે. તમે પણ ગડીઓ વાળીને કાગળનું રમકડું બનાવ્યું હશે. તમારા મિત્રો સાથે રહીને તમે કાગળના વિવિધ રમકડા પણ બનાવ્યા હશે. મોટા ભાગે આપણને બધાને વિમાન અને હોડી તો નાનપણથી જ બનાવતા આવડી ગયું હશે. અહીં તમારે કાગળના કોઈ એક બે એવા નવા રમકડા વિશે માહિતી મેળવવાની છે. આવું રમકડું બનાવવા માટેની ટૂંકી સૂચનાઓ તમારે અંગ્રેજીમાં લખવાની છે. આવી માહિતી પુસ્તક અથવા તો ઇન્ટરનેટ ઉપરથી તમે જોઈ શકો છો. જ્યારે તમને આ પસંદ કરેલું રમકડું બનાવતા આવડી જાય ત્યારે તેને તમારા મિત્રોને બતાવી તેના વિશે વાત કરો. અહીં તમારે આવા કોઈ પણ બે જે પેપર છે તે પેપર ટોય એટલે કે કાગળનું રમકડું બનાવવાની સૂચનાઓ જે છે તે અંગ્રેજીમાં લખવાની છે. તો તમે બનાવેલું પેપર ટોયનું નામ છે પેપર ફ્રોગ એટલે કે મિત્રો કાગળનો ડેડકો. રમકડું બનાવવાની અંગ્રેજીમાં ટૂંકી સૂચના લખીશું. તો મટીરિયલ નીડેડ એટલે કે મટીરિયલની કઈ જરૂરિયાત જે છે તે અહીં આપણને જરૂર પડશે. તો one square sheet of the paper, preferable green. તો તમે જો પ્રાધાન્ય ગ્રીન એટલે કે લીલું કાગળ હોય તો એને આપી શકો છો વિદ્યાર્થી મિત્રો. અને તમારે એક ચોરસ જે છે તે કાગળની શીટ લેવાની છે. સ્ટેપની વાત કરીએ તો પેલું છે fold the paper in half, then unfold it. Second છે fold the paper diagonally in both direction of the create in X crease, then unfold it. Three છે fold the top edge the center crease, then fold the bottom edge the center crease. Four છે push the side toward the center to form a triangle. Five છે fold the bottom corners of the triangle up to the top point. Six છે મિત્રો fold the edges of the legs back towards the center, making two legs. 7. Fold the top layers of the bottom part of the triangle up to the top, then fold back down, creating a zigzag fold. 8. Fold the frog in the half horizontally, then fold the legs down so that the frog can jump. Paste or draw paper toy here. તો તમે અહીં ચિત્ર જે છે તે દેડકાનો દોરી પણ શકો છો અને તમારો બનાવેલો દેડકો અહીં ચિપકાવી પણ શકો છો. તમે બનાવેલું પેપર ટોયનું નામ છે પેપર બોટ. રમકડું બનાવવાની અંગ્રેજીમાં ટૂંકી સૂચના. મટીરિયલ્સ નીડેડ એટલે કે કયા મટીરિયલની જરૂર પડશે? તો one rectangular sheet of the paper, એટલે કે લંબચોરસ એક તમારે કાગળની જરૂર પડશે. જો સ્ટેપની વાત કરવામાં આવે તો fold the paper in half lengthwise and fold the top corners down to the center to form a triangle. Second છે કે fold the bottom edges up on both sides and open and flatten to the form a heart shape. Fold the bottom points up to the form a triangle and open and flatten again the form a diamond. ચોથું છે કે pull the opposite corners apart and adjust the sides to shape your boat. તો આ પ્રકારે તમારી સરસ મજાની બોટ જે છે તૈયાર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના વિડીયોનું સોલ્યુશન મેળવવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.